Welcome back to new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. બપોરના 1:45 થઈ ગયા છે, જો 2 વાગવા એવા છે અને આજે હું 2 વાગે બ્લોગ સ્ટાર્ટ કરું છું. એમાં એવું છે કે બધું કામકાજમાં થોડાક પડી ગયા હતા, તો પંખાને એવું સાફ સફાઈ કરવાની હતી, બારીઓ ધોવાની હતી. વરસાદ આવે એટલે બધું બગડી જાય થોડુંક, તો બધું કામકાજ કર્યું. કેમ કે પછી શનિ રવિ રજા હોય, છોકરાઓ ઘરે હોય, પછી કાંઈ એક્સ્ટ્રા ન થાય, એટલે જે કરવાનું હોય બધું આજે જ થઈ જાય. અને બે સ્કૂલેથી હમણાં 2:10 થશે ને ત્યાં આવી જશે, તો એની રાહ જોઈને બેઠી છું. જમાઈ ગયું છે કમ્પ્લીટ. અને કપડાં પહેલાં સવારમાં સરસ વાતાવરણ હતું, તડકો ને એવું હતું, તો કપડાં પહેલાં બહાર નાખ્યા, પછી પાછો વરસાદ આવ્યો, પાછા અંદર લઈને સ્ટેન્ડમાં નાખ્યા. એટલે આવું બધું કામ ચાલે છે. અને આજે છે અમારા ઘરનો બર્થડે. આ ઘરનો અમારો આજે બર્થડે છે, કેમ કે આજે અમે રહેવા આવ્યાના ઘરે અને 8 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા. શ્લોક એકદમ નાનો હતો, એનો પહેલો બર્થડે જ અમે અહીંયા કર્યો હતો. 4 મહિનાનો શ્લોક હતો ને ત્યારે અમે એને લઈને આવેલા. સમય જતાં વાર જ નથી લાગતી, સમય કેમ વયો જાય છે કાંઈ ખબર જ નથી પડતી. એમ લાગે કે હજી તો શ્લોક હમણાં નાનો હતો, અહીંયા રહેવા આવ્યા હતા, એ બધું મને આજના દિવસે મને બધું એ જ યાદ આવે છે કે એકદમ નાનો એવો હતો, 4 મહિનાનો જ હતો અને અહીંયા લઈને અમે એને આવેલા અને બધું એ જ ફૂલ વરસાદ ચાલુ હતો ને બધો સામાન ફેરવેલો ને. તો આજે બીજના દિવસે જ અમે રહેવા માટે આવેલા. એટલે બધું જે વસ્તુમાં આપણે 8 વર્ષથી કોઈ પણ જગ્યાએ રહીએ કે કોઈ પણ વ્યક્તિ જોડે રહીએ ને એટલે આપણને એટલો આમ ગાઢ સંબંધ બંધાઈ જાય એમ. તો આ ઘર જોડે, આ ઘરમાંથી આવ્યા પછી અમને ઘણી અમે પ્રગતિ કરી છે અને ઘણો વિકાસ કર્યો છે બધો. એને શ્લોકની જર્ની અહીંયા, એની બાળપણની જર્ની અને હાર્દીની ને બધું આમ એક એક ખૂણે હું આમ જાઉં ને તો એમાં રમતોની નાનપણનું બધું મને યાદ આવે એમ. એટલે પંકજ ઘણી વાર એમ કે બીજું ઘર લેવાનું કે મોટું ઘર લેવાની વાત કરે ને તો મને એમ થાય નહીં, આ ઘર તો મનેથી નહીં છૂટે, નહીં આવું તો ક્યાંય નહીં મળે એમ. એ કે આનાથી સરસ મળે એમ. પરિવર્તન તો જીવનનો નિયમ છે એમ કે પરિવર્તન તો લાવવું જ પડે એમ. એવું થોડું જ કે એક ને એક વસ્તુને પકડીને બેસાય એમ. પણ ના, આ ઘર તો મારાથી છૂટશે જ નહીં. આજે 8 વર્ષ થયા પણ મને એમ એક એક કોનામાં બધી યાદ રહેલી છે એવું લાગે એમ. એટલે કોઈ પણ વસ્તુ છે ને આપણે કે આમ છૂટે નહીં ઝટ દઈને, આટલા વર્ષ જોડે રહ્યા હોય ને એટલે. તો આજે અમારા ઘરના 8 વર્ષ કમ્પ્લીટ થયા અને હવે ખરેખર આ ઘરમાં અમને બહુ સુકૂન મળ્યું છે, બહુ શાંતિ મળી છે અને પ્રગતિ પણ અમે આ ઘરે આવીને એટલી જ કરી છે. તો thank you so much કે ભગવાને આવા સરસ ઘરમાં રહેવાના હકદાર બનાવ્યા અમને અને આ ધરતી માતાને. તો આવું જ કંઈક આજે યાદ આવી જાય આપણને, આવો દિવસ હોય ને એટલે. ચાલો હવે હમણાં 2 વાગવા આવ્યા છે, હું નીચે જાઉં કેમ કે વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને શ્લોક આવશે પણ ગાયો રોડ ઉપર ઊભી રહી જાય છે, એટલે એ લોકો ઉતરે ને સામે જ ગાય આવે એટલે પેલો ડરી જાય. તો હું જાઉં ને એને લઈ આવીએ, બેગને એવું વજનવાળું હોય બધું, તો જતા આવીએ આપણે નીચે.
ગાયનો વિડીયો ઉતારતી.
ગાય છે, જોઈ ગાય રહી જો. એટલે તું લેવા આવી તને. કેવું ગયું આરતી પેપર?
આજનું પેપર તો મારું પહેલી વાર મારું મેથ્સનું પેપર બધા પેપર કરતા સારું.
સરસ, ચાલો વેરી ગુડ. તારે શ્લોક?
સાયન્સના પેપરમાં છે ને મારું બધું હાચું થોડું.
આજે કેવું ગયું?
આજે સારું.
શેનું હતું આજે ખબર છે? ભૂલી નથી ગયો? એ તો ભલે, તારું કઈ નક્કી નહીં.
હિન્દી. 2 દિવસની છુટ્ટી.
હે?
2 દિવસની છુટ્ટી.
શેની છુટ્ટી? સન્ડેની છુટ્ટી કઈ?
Saturday Sunday.
5 વાગ્યા છે અને શ્લોક વયો ગયો છે ટ્યુશનમાં 4:30, અને હાર્દીને 6 વાગ્યાનું છે. પણ rathyatra નીકળી ગઈ છે, અહીંયા કોર્નર પર અમારે પહોંચી ગઈ છે, તો અવાજ આવે છે. તો હું ને હાર્દી જઈએ છીએ નીચે, અને હું આમથી આવતી હતી પણ એટલે બધું સરસ છે, જોઈએ હવે. અને હાર્દી, પેલી અમદાવાદ rathyatra નીકળે છે ને, મોટી નીકળે ને જગન્નાથજીની, ત્યાં તો બપોરે હું ન્યૂઝ જોતી હતી ને, તો હાથી હોય ને એ ગાંડા થયા છે.
એટલે
17 હાથી હતા ને એમાંથી ત્રણ હાથી બધાને મારે છે ને એવું કરે છે. આમ આમ ગાંડા થઈ ગયા છે, બધાને મારે ને એવું, આમ ભાન ભૂલી ગયા હોય એવું ન્યૂઝમાં આવતું હતું.
એવું હું કામ કરે?
બધા પબ્લિક બહુ જાજુ હોય ને જોવે ને એટલે એ ગભરાઈ જાય, એટલે એવું કરે છે.
ગભરાઈ તો મારવા માંડે.
હા તો થાય જ ને, એટલું બધું માણસો હોય ને કંઈક એવા બધા ખેલ ને એવું ચાલતું હોય બધું ત્યાં, બહુ બધા નૃત્ય ને ખેલ ને એવું બહુ થાય.
ત્રણ, પણ આ એલિફન્ટની સાઈઝ તો કેવડી મોટી હોય.
હા તો ઉપર બેઠા હતા બધા ઠેકડા મારી મારી નીચે આવી ગયા, એની ઉપર બેઠા હતા ને એ કાંઈ નથી થયું, કોઈને વાંધો નથી આવ્યો.
કાંઈ થયું નહીં ને?
પણ એમ કે 17 હાથી હતા ને એમાંથી 3 હાથી તો ગાંડા થયા છે, એમ ન્યૂઝમાં આવતું હતું. હમણાં તમે લોકો સ્કૂલે થયા ને પહેલાં પહેલાં હું ન્યૂઝ જોતી હતી ને તો એમાં એવું.
એવું નહીં હોય ને કે એકને જોઈને બીજા થાય એટલે ત્રણ થયા હોય.
હા, અને પછી તો એ લોકો ડૉક્ટર હોય એને ઇન્જેક્શન ને એવું લગાવી દે ને એટલે પાછા કાબુમાં આવી જાય. ચાલ આપણે અહીંયા.
ત્યાં તો rathyatra બહુ મોટી છે, અમદાવાદ બહુ મોટું છે.
હા બહુ જ મોટી છે ત્યાં તો, દર વર્ષે કેટલા વર્ષોથી નીકળે છે. એક અમદાવાદ અને જગન્નાથપુરી, જ્યાં જગન્નાથજીનું મંદિર છે ને આંધ્રમાં, ત્યાં, એટલે આંધ્ર નહીં સોરી ઓરિસ્સામાં છે, ઓરિસ્સામાં. હા ચાલ આપણે જઈએ, તો આવે નીચે rathyatra જોતા આવીએ, ચાલ દર્શન કરતા આવીએ.
હા,
આ તો પણ આગળ વહી ગયા લે. લાવો તો
થોડું કટ કરી લેજો.
હનુમાન દાદા બધા હતા લીધું ને, મોટું કરીને લઈ લેજે, લઈ જા બધું હાથમાં રાખ, મોટું લે અંદરથી જો ચક્ર રાખી.
લીધા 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 બધું.
હાલ કેમ આવે? વીડિયો ઉતાર, વીડિયો ઉતાર. હા હા હા, ઓલો હું અંદર જો. હા.
આગળ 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 ટચ કરીને લઈ લો. ચાલો ફટાફટ માથું અડાડી દો. ચાલો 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 ચાલો, ચરણ રાખજો ફટાફટ. ટચ કર લો, ટચ કર લો.
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna, Krishna Krishna Hare Hare, Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna.
હાથ અડાડ, આ ભલે હાથ અડાડ, જા, અડાડવો પડે. અરે બાઇકમાં હોય જ અડાડીએ કે હું અડાડીએ એવી જા.
સરોવર ફ્લેટ ભગવાન જગન્નાથ ભગવાનનું હાર્દિક સ્વાગત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ સરોવર ફ્લેટ, ખૂબ ખૂબ ધન્યવાદ.
6:30 થઈ ગયા છે, 6:30માં 5 મિનિટની વાર છે અને લોટ બાંધી લીધો છે રોટલીનો. આજે પંકજે સવારે જ કહી દીધું મને કે મારે આજે રોટલી ખાવી છે, વઘારેલી રોટલી ને ચા સાંજે એ ખાવું છે. તો આજે મેં છે ને રોટલી મને બપોર કાંઈ યાદ ન આવ્યું મેં, એટલે મેં કંઈ વધારે કરી નહીં. અને અત્યારે સ્પેશિયલ રોટલીનો લોટ બાંધ્યો અને હવે રોટલી બનાવીને રાખી દઈશ અને પછી જમવા ટાઈમે એક બાજુ ચા મૂકશું ને એક બાજુ રોટલી વઘારશું. સ્પેશિયલ રોટલી બનાવી અને પછી રોટલીના કટકા કરીને વઘારવાના છે. બોલો, આવું હોય? રોટલી વધી હોય ને તો આપણે રોટલી વઘારી નાખીએ કે આ જો વધી છે તો વઘારી નાખીએ. આ તો સ્પેશિયલ મને બનાવડે કે સ્પેશિયલ રોટલી બનાવી, પણ એ પછી ગરમ ગરમ હોય ને તો વઘારીએ ને તો મજા ન આવે, થોડીક વહેલી બનાવી લેવી પડે. તો ત્યાં 6:30 થઈ ગયા, મેં લોટ બાંધી લીધો છે અને હવે રોટલી બનાવી લઈશ ને પછી ગરવામાં એમને મૂકી દઈશું આપણે ડબ્બામાં. અને પછી જ્યારે જમવાનું હોય છે ને ત્યારે એક બાજુ ચા મૂકી દઈશું ને એક બાજુ રોટલી વઘાર નાખશું. એટલે સ્પેશિયલ આજે મારે રોટલી બનાવવી પડી છે. અને શ્લોક હમણાં મને કંઈક કહેતો હતો, શ્લોક કે તું શું કહેતો હતો અહીંયા આવતો?
શ્લોકને મેં પૂછ્યું આજે શું છે તને ખબર છે એમ, તો શ્લોકને યાદ તો આવી ગયું, કેમ કે અમે કાલે કહેતા હતા સાંજે સૂતા હતા ને ત્યારે કે કાલે આપણા ઘરના આટલા વર્ષ પૂરા થશે ને એમ, એટલે કે આજે આપણા ઘરનો હેપી બર્થડે છે એમ. તો શ્લોક શું કહેતો હતો, હેપી બર્થડે છે તો
ગિફ્ટ તારી આવે.
શું લેવું તું?
ગિફ્ટ.
એ કે મમ્મી આપણા ઘરને શું બહુ ગમે, એ કે તો આપણે એવી ગિફ્ટ લઈને આપીએ. મને એટલું હસવું આવ્યું થોડીક વાર તો, એટલે મને કે નહીં મમ્મી ઘરમાં શું બહુ ગમે, આપણે ઘરને શું ગમે એમ, આપણે કેક કટિંગ કરીએ અને આપણે બર્થડે સેલિબ્રેટ કરીએ. મેં તો બેટા એવું ના હોય, ઘરમાં આપણે શાંતિથી રહીએ ને ઘરને બહુ જ ગમે. અને ઘરમાં તમે કંઈક ભગવાનનો સત્સંગ કરો કે એવું કંઈક કરો ને એ બહુ ગમે. શ્લોકને એવું કહેતી હતી કે આપણે કંઈ હવન કરીએ, પૂજા કરીએ, સત્સંગ કરીએ ને એવું ઘરમાં ગમે એમ, એની ગિફ્ટ કહેવાય. એટલે શ્લોકને ખબર હોય નહીં, એટલે શ્લોક કહે કે શું ગિફ્ટ આપવાની છે આજે. અને પંકજનો ફોન આવી ગયો, મંદિરે આજે બીજ છે ને તો કે મંદિરે દર્શન કરવા જવું છે. તો અમારે અહીંયા છે ક્યાંક રામાપીરનું મંદિર, અમે ક્યારેય ગયા નથી, એટલે એને જવા માટે ફોન આવ્યો. તો ચાલ આ શ્લોક આપણે નીચે જવાનું કીધું છે, ફટાફટ મંદિરે જવાનું ચા, પછી અહીંયા આરતી થઈ જાય. પહેલી વાર જઈએ છીએ અંકલેશ્વરમાં, ક્યાં મંદિર છે રામાપીરનું મને તો ખબર જ નથી. એક ભરૂચ સાઈડ છે, ત્યાં અમે એક વખત ગયા હતા ગયા વર્ષે, પણ અત્યારે જઈ આવીએ. તો અમે આવી ગયા હતા અહીંયા મંદિરે, પણ બહુ જ ભીડ હતી એટલે અમે બહારની સાઈડથી દર્શન કરી લીધા, અંદર ગયા જ નહોતા. એકદમ નાની ડેરી જેવું છે, એકદમ નાનું છે મંદિર. અહીંયા મેં તો પહેલી વાર ગઈ હતી અહીંયા. જો આજે છે ને જમવામાં રોટલી વઘારે કઈ છે મંદિરે, મેં કીધું ને એમ ગયા હતા, દર્શન કરીને આવી ગયા, ભીડ બહુ હતી. અને જો જમવામાં છે વઘારેલી રોટલી, સ્પેશિયલ રોટલી બનાવી પંકજ તમારે હાટું થઈને સ્પેશિયલ રોટલી બનાવી અને પછી આ રોટલી વઘારી અને ચા ને રોટલી.
એવું તો હોવું જોઈએ ક્યારેક ક્યારેક. ના ના, એવું હોવું જ જોઈએ ક્યારેક ક્યારેક.
તમે સવાર નાસ્તો ન કરો ને એટલે, અમે તો સવાર નાસ્તામાં બધું ખાતા જ હોય.
હમ. હમ.
ગરમા ગરમ ચા અને શ્લોકને છે શાક, રોટલી ને રસ. પણ આજે એને ઈચ્છા થઈ ગઈ છે આ રોટલીને કટકા ખાવાની. કા શ્લોક તો મને કહેતો હતો ને બર્થડે નું આપણે શું કરવાનું, ઘરનો બર્થડે છે તો આપણો ચા, આપણે આ ઘરનો બર્થડે છે ને શ્રીફળ વધેર્યું આજે બીજ છે ને એટલે. હવે પાડોશી બોલાવે છે, હું
હા, હાલે.
બોલો ને,
હે, હા, આવે આવે આવે.
બોલો શું એવું છે? પાડોશી બોલાવે, ચાલો ભજીયા ચાખી આવી જઈ,
સ્વીટ કોર્ન ભજીયા.
સ્વીટ કોર્ન ભજીયા. કઈ હું ચાખતી આવું, જાતી આવું. અને આજ હું કહેતી હતી ને એમ શ્રીફળ વધારી લીધું, એટલે શ્લોકને કહું છું કે આ કેક છે આપણા ઘરે, ઘરનો બર્થડે છે ને એટલે આજે કેક કટિંગ કર્યું આ.
મેં ખાઈ.
ચાલ તું જમતો જા ને તો હું પેલા ભજીયા આંટીએ બનાવ્યા છે ને હું જોઈને આવું.
ખાઉં. મમ્મા, ઓલું ખાઉં.
હા તો ઈ લઈ લાલ.
નહીં તો પછી મારે જવાનું.
હું આવતી હતી ઓલા દેતી હતી એટલે હું બનાવી લીધું.
ઠંડા થઈ જાય મકાઈના ભજીયા, લોનાવલા સ્પેશિયલ.
લોનાવાલા સ્પેશિયલ કેમ લોનાવાલા માવા બને?
હા, ખબર નહીં, મેં જોયું.
કઈ ટેસ્ટ કરીને કઈ કેવા છે. સામેથી આવી ગયા, હું જાતી હતી ને ત્યાં.
કરો જી ટેસ્ટ કેવા છે.
કેના?
એ કે લોણાવાલા સ્પેશિયલ છે મકાઈના. છેલ્લે ચા પર પછી મોડી લાગશે, એટલે પેલા એ ખાઈ લો, પછી ટેસ્ટ કરજો.
બોલ.
બોલો, રિવ્યુ આપો. પાછા પડોશી પૂછશે કેવા લાગ્યા.
ના ના, સરસ છે, એકદમ મસ્ત, બહુ બહુ સરસ છે,
મને ગરમ છે, મેં ખોયલું છે જો. હે, એ લોકો તીખું ખાય ને થોડુંક, એટલે બધી વસ્તુ બહુ ટેસ્ટી લાગે એવું.
બહુ સરસ છે. ના ના, એવું ન હોય, ઓલરેડી જોતા જ એવું લાગે છે, બહુ ટેસ્ટી છે.
તો ગમે એવું આપણે બનાવીએ ને, પાડોશી ત્યાંથી થોડુંક જ્યાં વાટકીમાં આવ્યું હોય ને, એ બહુ મીઠું લાગે પહેલેથી. ગમે ને તમને ને મને ગમે ને. આના મેં અત્યારે બનાવ્યો હતા કાથરોટ ભરીને, તો તમને એનો
બસ તમે કાથરોટ ભરતા જ આવડે, બીજું આવડતું જ નથી. મેં પહેલી વાર શીખવાય તમારી આ કાથરોટ ભરતા.
કાથરોટ તો ભરવી જ પડે, તો તમારે થાય તો ગરમ ગરમ ખાવાના.
ગામ હોય એટલા ગરમ આવવા જોઈએ. હમ
એ તો દેવા આવ્યા એટલે આવા 5-6 હોય, એટલે આપણે ઝાઝા બનાવવાનો હોય તો કાથરોટ જ ભરાય ને.
હમ હમ
એવું જ હોય. શ્લોક, તને ખાવું છે? ટેસ્ટ કરવું છે?
બહુ સરસ છે.
એમ તીખું લાગશે.
ના ના, નથી એટલું બધું.
કઈ નહીં, મસ્ત બન્યા છે, ટેસ્ટ કર્યા. એવું જ હોય, આજુબાજુમાંથી વસ્તુ આવી હોય ને એ બહુ મીઠી લાગે, થોડીક હોય ને એટલે. અને આ જ વસ્તુ ઘરે બનાવી હોય ને તો ન હાલે, તો એમ કે આવું છે ને તેવું છે. ચાલો જમી લઈએ હવે. હાર્દિક ગઈ છે ગરબામાં, એને લેવાનો ટાઈમ થઈ જશે. જો અહીંયા ઘરમાંથી અંદરથી જ શ્લોકની નજર પડી ગઈ વિન્ડોમાંથી ડાયરેક્ટ બીચ ઉપર. તમે બધાએ સરસ બીચના દર્શન કર્યા, પણ વાદળ વચ્ચે આવી જતું હતું ક્યારેક ક્યારેક ને ક્યારેક સરસ બીચ દેખાતી હતી. જો તમને ઉપર દેખાતું હશે વ્હાઇટ કલરનું ડોટ જેવું, એ બીચ છે. તો જય રામાપીર, જય અલખધણી. જો ન્યૂઝમાં આવતું હતું કે જે અમદાવાદ જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી, એમાંથી હાથી ગાંડા થયા છે. જો 3 હાથી છે ને આવી રીતે બધા નીકળી ગયા છે ભાગીને. ડીજે ને એવું વાગતું હતું ને એટલે અકળાણા છે. તો આ રીતનું થયું છે રથયાત્રામાં. તો ચાલો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું. ફરી મળીશું એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને સ્પેશિયલી અષાઢી બીજના જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. Thank you for watching.